નમસ્કાર, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આપણી ચાલી રહેલી જે 12 રાશિઓ વિશે લગ્ન સંબંધિત ચર્ચા કરીએ છીએ તેમાંની રાશિ ચક્રમાંની નવમી રાશિ ધનુ રાશિ વિશે આજે હું સંપૂર્ણ લગ્ન સંબંધિત ચર્ચા કરવાનો છું. મિત્રો, ધનુ રાશિવાળા જાતકોના લગ્ન કયા વર્ષની ઉંમરે થઈ શકે છે, આપના લગ્ન કયા માસમાં થઈ શકે છે, આપને આપનું પાત્ર કઈ દિશામાં શોધવું જોઈએ જન્મ સ્થળથી, જે આપના માટે લાભદાયક છે, અને આપના વિવાહમાં કોઈ પણ પ્રકારના વિઘ્નો આવતા હોય તો એનું જ્યોતિષીય કારણ શું છે અને આપને શું સરળ ઉપાય કરવા જોઈએ જેનાથી આપના વિવાહમાં વિલંબ આવતો હોય તો આપના વિવાહના જલ્દીથી જલ્દી યોગ બની જાય. આ સંપૂર્ણ હું ચર્ચા આજે કરવાનો છું. મિત્રો, ધનુ રાશિ રાશિ ચક્રમાંની નવમી રાશિ છે. તેના રાશિ સ્વામી ગુરુ મહારાજ છે. ઘણા એવા મિત્રો હોય છે, ઘણા એવા એના મા બાપ હોય છે જે તેના દીકરા અને દીકરીના વિવાહ ન થતા હોય માટે બહુ ચિંતિત હોય છે અને એ દીકરા અને દીકરી સારું ભણેલા હોય છે, સારા સંસ્કારો એમાં હોય છે, પણ તો પણ વિવાહ નથી થતા. સારી નોકરી કરતા હોય છે, કોઈ વ્યવસાય કરતા હોય છે, છતાં પણ એના વિવાહમાં વિલંબ થતો હોય તો એનું કારણ શું છે? તો આજે હું જ્યોતિષીય કારણ તમારી સમક્ષ રાખીશ અને એનો ઉપાય પણ તમારી સમક્ષ રાખીશ. આ વીડિયો તમે અંત સુધી અવશ્ય જોજો. મિત્રો, જન્મ કુંડલીમાં સાતમા ભાવને જોવામાં આવે છે લગ્ન સંબંધિત ચર્ચા માટે. દીકરો હોય કે દીકરી હોય, જો દીકરો હોય તો લગ્ન માટે શુક્રને જોવામાં આવે છે અને દીકરી હોય તો ગુરુને જોવામાં આવે છે. હવે ધનુ રાશિ છે તો સાતમા ભાવમાં જો ગુરુ સાથે રાહુ અથવા તો કેતુ મહારાજ બિરાજમાન થઈ જાય અથવા તો શનિ મહારાજ બિરાજમાન થઈ જાય તો લગ્નમાં અહીં વિલંબ થઈ શકે છે. આપ જે રાહ જોઈ રહ્યા છો તેમાં વિલંબ થઈ શકે છે. ત્યાર પછી એવું બતાવ્યું છે, શાસ્ત્રમાં એવું કીધું છે કે ગુરુ મહારાજ વક્રી હોય ત્યારે પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. ગુરુ મહારાજની અંશકળા ઓછી હોય, 0 અંશકળાથી 4 અંશકળા હોય, 29 30 અંશકળા હોય ત્યારે પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. અને સાતમા ભાવનો જે માલિક હોય, જે સ્વામી હોય, તેની સાથે પણ પાપગ્રહ બિરાજમાન થઈ જાય, રાહુ છે, કેતુ છે, શનિ મહારાજ છે, તો પણ લગ્નમાં અહીં વિલંબ થઈ શકે છે. અને બીજું એક પણ કારણ બતાવ્યું છે કે ગુરુ અને ચંદ્રની યુતિ થાય ત્યારે ગજકેસરી યોગ બને છે, પણ તેની સાથે જો રાહુ અથવા કેતુ મહારાજ બિરાજમાન થઈ જાય તો તેનું જે ગજકેસરી યોગનું ફળ મળવું જોઈએ તે મળતું નથી અને વિવાહમાં વિલંબ થાય છે. અને મિત્રો, તમારા વિવાહમાં વિલંબ થતો હોય તો હું તમને સૂચન આપું છું કે તમારા જાણીતા જ્યોતિષીય પાસે જઈ અને કુંડળી બતાવવી જોઈએ અને તેનું શાસ્ત્રોક્ત જે વિધાન થાય, જે ઉપાય કરવાનો હોય તે અવશ્ય કરાવવો જોઈએ. અને હું ઘણી વખત કહું છું કે વિવાહ કરવા પૂર્વ જન્મ કુંડલીનું મિલાન અવશ્ય કરજો. હવે મિત્રો, તમારા વિવાહમાં વિલંબ આવે છે એના કારણો મેં આપની સમક્ષ રાખ્યા, પણ એવા કયા સરળ ઉપાય છે જેનાથી તમારા જલ્દીથી જલ્દી વિવાહના યોગ ભગવાનની કૃપાથી થઈ જાય, તે ઉપાય તમારી સમક્ષ રાખવાનો છે. આપણે શું કરવું જોઈએ? આપને સર્વપ્રથમ તો ગુરુવારનું વ્રત કરવું જોઈએ. કેટલા ગુરુવારનું વ્રત કરવાનું છે? 21 ગુરુવારનું વ્રત કરવાનું છે. ગુરુવારના દિવસે સ્નાનાદિ કાર્ય પરિપૂર્ણ કરી લીધા પછી તમારે તમારા ઘરના ભગવાનના મંદિર સામે બેસી પીળું આસન લેવાનું છે, એના પર બેસવાનું છે અને હળદરની માળા વડે હું જે મંત્ર આપીશ તે મંત્રની તમારે 3 માળા અવશ્ય કરવાની છે. શું કરવાનું છે? તમારે કયો મંત્ર બોલવાનો છે? બ્રુમ બૃહસ્પતયે નમઃ. ફરી એક વખત બોલું મિત્રો, બ્રુમ બૃહસ્પતયે નમઃ. આ મંત્રની તમારે જાપ કરવાના છે 3 માળા. અને તમારે ગુરુવારના દિવસે કોઈ પણ વ્યક્તિઓને, બ્રાહ્મણને, જરૂરિયાતમંદ વ્યક્તિઓને તમારે પીળી ચીજ વસ્તુઓનું દાન કરવાનું છે અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને, નાના બાળકો હોય એને પણ તમારે બુંદી અને ગાંઠિયાનું દાન કરવાનું છે, ખવડાવવાના છે. એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ તમે આ ઉપાય કરશો ને 21 ગુરુવાર સુધી, તો આપને અવશ્ય જરૂરથી લાભ પ્રાપ્ત થશે. ભગવાનની કૃપાથી આપના વિવાહના યોગ જલ્દીથી જલ્દી બની જશે. તમારે મંત્ર જાપ રોજ કરવાના છે. હવે મિત્રો, હું તમારી સમક્ષ એ રાખીશ કે આપના લગ્ન કઈ દિશામાં થઈ શકશે, આપના લગ્ન કયા વર્ષની ઉંમરમાં થઈ શકશે, આપના લગ્ન કયા માસમાં થઈ શકશે એ હું આપને જણાવીશ. પણ તે પહેલાં મારી એક નમ્ર પ્રાર્થના છે, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં અવશ્યથી શેર કરજો અને બેલ આઇકન અવશ્ય દબાવજો. મારા આવા જ નવા વિડીયો તમને જલ્દીથી જલ્દી સૌ પ્રથમ પ્રાપ્ત થાય.
અને મિત્રો, જો તમે જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવા માંગતા હોવ તો તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ અહીં વોટ્સઅપ નંબર આપેલ છે, તેમાં તમે મોકલી આપશો તો આપને સમય આપવામાં આવશે. એ સમયે આપ કોલ કરશો, સુનિશ્ચિત જે દક્ષિણા છે તે મોકલી આપશો. આપને આપના જ વોટ્સઅપ ઉપર જન્મ કુંડલી મોકલવામાં આવશે, તેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, આપ કરી શકો એવા ઉપાય હશે, શું રત્ન ધારણ કરવો જોઈએ, કયા રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ, તે સર્વ જાણકારી આપને આપવામાં આવશે. અને મિત્રો, જો મને તમે ઓફલાઈન તમે મને મળવા માંગતા હોવ તો ફોન કરી અપોઇન્ટમેન્ટ લઈ અને મારી ઓફિસ સુરતમાં છે, તમે મને મળી શકો છો. હવે મિત્રો, ધનુ રાશિવાળા જાતકો, તમારે તમારું પાત્ર કઈ દિશામાં શોધવું જોઈએ જેનાથી તમને લાભ થઈ શકે છે, તો આપના જન્મસ્થળથી ઈશાન કોણ અને પૂર્વ દિશામાં તમારે તમારું પાત્ર શોધવું જોઈએ. ઈશાન કોણ કેને કહેવાય? ઈશાન દિશા પણ કહેવાય છે. 10 દિશાઓ છે આપણી, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, એમ 4 ખૂણાઓ છે, એ પણ આપણી દિશા છે. ઉપર આકાશની નીચે ધરતી, એ આપણા 10 દિશાઓ છે. ઉત્તર અને પૂર્વની વચ્ચે રહેલો જે ખૂણો છે એને ઈશાન કહેવામાં આવે છે. અને પૂર્વ દિશામાં તમારે તમારું પાત્ર શોધવું જોઈએ જેનાથી તમારો જીવનસાથી તમને સારો પ્રાપ્ત થઈ શકે છે. હવે આપના લગ્ન કયા વર્ષમાં થઈ શકે છે? તો 21 વર્ષની ઉંમરથી લઈ અને 27 વર્ષની ઉંમર સુધીમાં આપના લગ્ન થઈ શકે છે. મિત્રો, ધ્યાન આપજો મારા વાક્ય ઉપર કે થઈ શકે છે, પરંતુ જો વિલંબ થતું હોય તો આપના જન્મના ગ્રહો અહીંયા પ્રભાવ પાડતા હોય છે. માટે મેં પહેલા જ કીધું કે તમારી જન્મ કુંડલી જ્યોતિષીઓ પાસે બતાવવી જોઈએ અને એનું નિવારણ કરવું જોઈએ. હવે આપના વિવાહ કયા માસમાં થઈ શકે છે? તો અનુભવિત છે કે ત્રીજો માસ, ચોથો માસ, 11મો માસ અને 12મો માસ, એટલે કે માર્ચ, એપ્રિલ, નવેમ્બર અને ડિસેમ્બર, આ માસમાં તમારા લગ્ન થવાની સંભાવના વધી જાય છે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ આ ધનુ રાશિવાળા જાતકો માટે સર્વ લગ્ન સંબંધિત ચર્ચા કરી છે. આવી જ રીતે હું અન્ય બાકી રહેલી રાશિઓ વિશે પણ ચર્ચા કરતો રહીશ. આપ જે મને તમે પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી તમે વિડીયો જોતા હોવ તો એના માધ્યમથી આપણી ફરીથી મુલાકાત થશે. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.